થરાદમાં નવલા નોરતામાં ગોગા સિકોતરના ભુવાજી નટુભાઈ વાણિયા દ્વારા આઠમની ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી. નટુભાઈ ભુવાજી દ્વારા હોમ હવન કરી ભાવભક્તિથી હવન કરવામાં આવ્યું. થરાદના નાનવલા નોરતા પ્રસંગે ગોગા સિકોતરના ભુવાજી નટુભાઈ વાણિયા આજે આઠમના દિવસે ઉપવાસ ઉપર બેસીને ભક્તિભાવથી પૂજા સાથે અર્ચના કરી હતી. થરાદના ભામાશા અને દાનવીર તરીકે પ્રસિદ્ધ નટુભાઈ વાણિયાની આગેવાનીમાં પાંચમા નોરતા નિમિત્તે ડીસા કોળિયારા પરગણાના બારોટ સમાજના આગેવાન થરાદ આવ્યા હતા. આ અવસરે નટુભાઈએ માનભેર બારોટ સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે થરાદરી પરગણાના મગનલાલ પ્રભુભાઈ પરમાર અને બારોટ સમાજના આગેવાન જીતુભાઈ અને રાજુભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ કરીને ડીસા કોળિયારા પરગણાના બારોટ સમાજના ત્રીજા સમૂહ લગ્નના ભોજનના દાતા તરીકે નટુભાઈ વાણિયા દ્વારા સમગ્ર ભોજન ખર્ચ પોતાના તરફથી આપવામાં આવ્યો છે. બારોટ સમાજના કોળિયારા તેમજ થરાદરી પરગણાના આગેવાનો દ્વારા વાણિયા પરિવારનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ જીતુ બારોટ, sabandhbharat news, Tharad.